કાર્યવાહી કરવા પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર શ્રી શ્રી ગઢવી તથા હુદરનાવના માર્ગદર્શન સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે જે વસાવા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ એન રાઠોડ તથા પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારના નાર્કોટિક્સના ગુનાઓ અટકાવસારો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન સાથેના એએસઆઈ રાજુભાઈ દિવાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રતિક લક્ષ્મણભાઈ નાઓને તેમના વિશ્વાસુ બાદમીદાર મારફતે સંયુક્ત બાદમી હકીકત મળેલ કે પાંડેસરા વડોદ ગામ કમલા ચોક પાસે આવેલ વિશાળનગર સોસાયટીના ઘર નંબર એકસો ઓગણસિત્તેરમાં રહેતા અવધેશ સહાની નાને ગંજો નો જથ્થો મંગાવી ગાંજાનું છૂટક વેચાણ કરે છે અને હાલમાં તેણે નિખિલ નિષાદ પાસેથી ગાંજાનો જથ્થો મંગાવેલ હોય જેથી નિખિલ નિષાદ ગાંજો આપવા માટે અવધેશ સહાનીના ઘરે આવનાર છે જે બાતમી હકીકત આધારે બાતમી હકીકતવાળી જગ્યા પર પાંડેસરા વડોદ ગામ કમકલા ચોક પાસે આવેલ વિશાનગર સોસાયટીના ઘર નંબર એકસો ઓગણસિત્તેરના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ રૂમમાં ખાતે રેડ કરતા રેડ દરમિયાન આરોપીઓ નામે અવધેશ રામ અચલ ઉર્ફે રામપાલ સહાની ઉંમર વર્ષ ત્રીસ પ્લોટ નંબર એકસો ઓગણસિત્તેર વિશાનગર સોસાયટી કમલા ચોક પાસે વડોદ પાંડેસરા સુરત મુરેઠાણ ગામ છુટાર થાના બરહટ જિલ્લો ગોરખપુર નિખિલ લાલ બહાદુર નિષાદ ઉંમર વર્ષ બાવીસ રેઠાણ પ્લોટ નંબર એકસો એકોતેર પ્રિયંકા ગ્રીન સોસાયટી બેસ્તાન પાંડેસરા સુરત મુરરેઠાણ ગામ મોતીપુર થાના ચોરીચોરા જિલ્લો ગોરખપુર ઉત્તર કાયદેસરની કાર્યવાહી કરે છે જેમાં ગાંજો આપનારી સમ સુનિલ સ્વાઈ રહેઠાણ બ્રહ્મપુર ઓરિસ્સા જેના પુરા નામ સરનામાની ખબર નથી ને વોન્ટેડ જાહેર કર્યા છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે